હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે જમવાનોસ્વાદ બમણો કરી દે તેવું કાચી કેરીનું ખાટુંમીઠું સલાડ, અને તે પણ ખૂબ જ સરળતાથી બની જાય છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારી આવનારી નવી નવી રેસીપીઓ તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો બનાવી લઈએ આપણે કાચી કેરીનું સલાડ. કાચી કેરીનું સલાડ બનાવવા માટે આપણે અહીં નાની એવી કેરી લીધી છે, જે અત્યારે ખૂબ જ સરળતાથી મળતી હોય છે. અત્યારે એકદમ જ નાની અને કૂણી એવી તાજી કેરી મળતી હોય છે. તો આવી ખાખટી, જેને ખાખટી પણ કહેવામાં આવે છે અને નાની કેરી પણ કહેવામાં આવે છે, તો આને નાની કેરીને આવી રીતે પાણી વડે સારી રીતે ધોઈ તેને સાફ કરી લેવાની છે. તેને ધોવી ખૂબ જ જરૂરી છે. પછી આપણે તેને આવી રીતે કાપી અને પછી તેના આવી રીતે ટુકડા કરી લેવાના છે. તમને ચોરસ ટુકડા ગમે તો એ પ્રમાણે કરી શકો. હું અહીં થોડા લાંબા રાખી રહી છું. આવી રીતે બધી જ કેરીમાંથી ઉપરનો ભાગ કાપી અને પછી આવી રીતે ચાર ટુકડા કરી લેવાના છે. આ નાની કેરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે અને એકદમ જ કૂણી હોય છે. તો તેનું આપણે સલાડ બનાવીએ તે ખૂબ જ મીઠું બનતું હોય છે. શાકની પણ જરૂર નહીં પડે એવું મીઠું સલાડ બનતું હોય છે. અંદર રહેલી આપણી ગોટલી જે થોડી થોડી હોય તે કાઢી લેવાની છે. જો તમને પસંદ હોય તો રહેવા દેવાની છે. પછી આપણે આ બધા જ ટુકડાને પાછા પાણીથી ધોઈ અને એક બાઉલમાં કાઢી લેવાના છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે બધી જ નાની કેરીના આપણે આવી રીતે ટુકડા કરી લેવાના છે. પછી આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું, એક ચમચી જેટલો આપણે તેમાં મરચું પાવડર એડ કરીશું અને પછી આપણે તેમાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને પછી આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને પછી આપણે તેમાં ગોળ એડ કરવાનો છે. ગોળ એડ કરતી વખતે ધ્યાન રાખવાનું, ગોળના નાના નાના ટુકડા કરી લેવાનો, ભૂકો હોય તો પણ ચાલે, જેથી સરળતાથી ગોળ છે તેની સાથે મેલ્ટ થઈ જાય. તો અહીં મેં ગોળના આવી રીતે નાના નાના ટુકડા કરી લીધા હતા, તે એડ કરીશું ને પછી આપણે તેમાં એક ચમચા જેટલું તેલ એડ કરીશું. હવે આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીં આપણે બિલકુલ પાણી એડ કરવાનું નથી. આપણે ગોળ એડ કર્યો છે અને કેરીમાંથી પાણી છૂટું પડશે એટલે આવી રીતે મિક્સ કરી, એકદમ મસાલા સાથે મિક્સ કરી અને તેને કલાક સુધી ઢાંકીને, ડીશ ઢાંકી અને મૂકી રાખવાની છે. એટલે એની જાતે જ તેમાંથી પાણી નીકળશે અને એકદમ જ સરસ એવો રસો થઈ જશે. તો આપ જોઈ શકો છો, હવે આપણે એક કલાક જેવું થઈ ગયું છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ આપણો ગોળ છે તે ઓગળી ગયો છે અને એકદમ જ સરસ એવો રસો થઈ ગયો છે. આવી રીતે એકદમ જ સરસ એવું આપણું કાચી કેરીનું સલાડ અથાણા જેવું જ આ લાગે છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે અને તેને રોટલી સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો આપ જોઈ શકો છો, આપણું કાચી કેરીનું ખાટું મીઠું સલાડ બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેને એક બાઉલમાં સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ ઘટ્ટ એવો રસો થઈ ગયો છે. એકદમ જ અથાણા જેવું જ તાજું તાજું ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો આવી રીતે તમે પણ આ કાચી કેરીનું સલાડ ચોક્કસથી ટ્રાય કરજો અને બધા વડીલોથી લઈ નાના બાળકોને પણ ખૂબ જ ભાવશે. એકદમ જ સરસ એવું ખાટું મીઠું બનતું હોય છે. તો તૈયાર છે આપણું કાચી કેરીનું ખાટું મીઠું અથાણું સલાડ. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ રેસીપી સાથે.
તો હવે ફરી મળીશું એક નવી.
ત્યાં સુધી આવજો. Thanks for watching.